હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના નવ અને આપણે હજી વાડીએ જવાનું નથી. આજ તો રાતના અમારે બહુ અંધરાધાર વરસાદ પડ્યો હતો, એટલે પાણી આપણે અત્યારે ઉતર્યું છે, એટલે હવે જાય આપણે વાડીએ. અને હવે વાડીએ તો હું માહોલ હોય તો વાડીએ જાય ત્યારે ખબર પડે. આપણે જો હજી અત્યારે હવા નવ થવા આવ્યા, પાણી હજી એટલું ફાસ્ટ આવે જ છે અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ જ છે, બંધ તો હાવ રહ્યો જ નથી.
આમ કે હવે આમ રેણે પડી ગયો હે.
તો મને એમ છે કે આટલું પાણી તો રેસનું હાલશે.
હવે આજે હાલે છે ને એ જાજુ તો રેસનું જ છે, પણ થોડોક નીચે આવતો હોય જમીનનો, પણ એમ કે હવે જમીનમાં ફૂલ થઈ ગયું પાણી.
હા, હમ એવું સરસ પાણી જાય છે, પણ વરસાદ એમ વહ્યો કઈ ઘટે નહીં એવું બહુ જ ન.
અડતાલીસ કલાક એક ધારો ફૂલે ફૂલ વેરું.
હા, અત્યારે રેડે પડ્યો છે, બંધ તો થયો જ નથી ને આજ તો લગભગ હજી બંધ થાય નહીં,
હજી બે ત્રણ દી લગી ધીમો ધીમો ચાલુ રહે,
નકર શ્રાવણ મહિનામાં એટલો વરસાદ ન હોય.
એટલો ન હોય. આ બધાના ભાઈ હારા કે શ્રાવણ એટલો થઈ ગયો એમ.
હા, અને આ વરસાદ પાછો બધે જ્યાં નહોતો ન્યાય થયો છે.
બધે બધે માતાની દયા થઈ ગઈ હંધાઈ, કઈ ઘટે નહીં.
એટલે પુલમાંથી કેવું પાણી આવેલું હવે આપણે સેલામાં વાંધો નથી, લ્યો ઉતરી તો ગયું છે. હજી પુલ તો એવું ને એવું ચલીને આવશે. સેલામાં આવે તાજું પાણી ચાલુ થઈ ગયું એટલે આ રેસનું જ થઈ ગયું.
તાજું એ હાવ જો એમાં જરી કઈ ગોર કરવી.
હા હા, સેલું ટપવાનો તો કાયમ પ્રશ્ન રે, ગાડી હાલે તો લઈ જાય, નકર અહીં સેલે રાખીને વયા જાય.
જો અત્યારે આપણે વાડીએ આવ્યા તો વરસાદ તો આપણે બે ત્રણ દિવસ થયા વરસે છે, પણ અત્યારે જોરદાર પવન નીકળી ગયો છે, એટલે વાવાઝોડા જેવો જ છે.
વાવાઝોડું જેવું લાગે.
પચાસ સાઠ ની ઝડપ હશે, જઈ લે.
આમ તો જો
ઓહો,
આમાં તો નબળું ઝાડવું હોય તો પડી જાય.
ઝાડવું પડી જાય અને મરચી ને કપાસ ને એ બધું ઢરવાનો પ્રશ્ન વધારે છે.
આમ જો મરસી જો કેવી ડોલર ડોલર થઈ જો દેખાય.
જો આ બધી એટલું ઝાડવું હલાવ્યા તો મરચીની અને આમાં શું દશા થઈ, જઈ લે.
વરસાદ ગમે એટલો આવે અંધરાધાર, પણ પવન નો આવે ને શાંતિથી વરે ને કડાકા ને ભડાકા ને એવું કઈ ન થાય ને તો કોઈને એટલો બધો પ્રશ્ન ન ઉભો થાય, નિરાંતે ભલે વરે.
હા, બહુ બહુ પવન છે. આ સાઈડ હજી ઓત થઈ જાય તો એટલું હલાવે તો ઓલી સાઈડ આ કેટલો પ્રશ્ન છે.
હા,
જો આપડી મરચી પવનની હિલોરા મારે છે. છોડવા એમ તો ઢૈરા છે, પછી ઊભા થાય એ તો કુદરતની વાત છે. જો આ બધા ઢરી ગયા.
જો અત્યારે આપણે ગાયોનું બધું કામ પતાવી દીધું, વાહિંદુ નીણ પુરડ, ત્યાં વરસાદ પાછો ફૂલ આવવા માંડ્યો. એટલે આપણે જવાનો પ્રશ્ન છે ઘરે જવાનો. ઘરે તો આમાં કેમ જવું? વરસાદ જો વધુ આવશે તો લગભગ આપણે વાડીએ રોકાવાનું થાય નહીં.
અત્યારે વરસાદ એટલો જ વધી ગયો હે, એટલે થોડુંક થોડુંક પાણી વધારે આવી ગયું એટલે ઘડીક બેસવું જો હે અડધી કલાક.
હા
જો વધારે વધશે તો તકલીફ થાય, નકર પછી ધીમે ધીમે ક્યાંક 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 આમ ટપી ટપીને હાલ્યા જાવ, પણ ઘડીક રાહ તો જોઈ, જો આ રહી જાય ને તો પાણી થોડું હરવું થઈ જાય એમ.
હા અને આપને એમ હતું કે રેડે પડી ગયો એટલે રેડો આવીને રહી જાય, એવા વેમમાં રોકાઈ ગયા વાડીએ કે હમણાં રેડો પૂરો થાય, પણ રેડો પૂરો થતો નથી.
હા,
અડધી કલાક થઈ ગઈ પણ આવો ને આવો વરસાદ સારો જ આવે છે.
અને સવારે કલાક બે કલાક જેવું તો એમ તો હરવો રહ્યો એટલે એવું હતું કીધું હવે થોડોક વરસાદ હરવો થઈ ગયો.
આમ રેડે રેડે જ આવતો તો સવારનો હતો.
હા, એટલે આપને એમ હતું કીધું હવે રહી ગયો એટલે પાણી આવવાનો કઈ પ્રશ્ન હે નહીં, અને આપણે રહી ગયા બ્રહ્મ ને પાણી આવી ગયું. એટલે હવે આપણે અત્યારે જો ખાટલે બેઠા ની રીતે વાતું કરીએ અહીંયા બેહી અને વરસાદ જોઈશે અહીં બેઠા બેઠા, બીજું શું કરીએ હવે આમાં.
કઈ વરસાદ જોઈ
અત્યારે આપણે ગાય દોઈને હવે નવરા થયા તા તો વરસાદ એક ધારો માંડ્યો જાલી જાલી દેવા, એટલે લગભગ આપણે દોઢ કલાક વાડીએ બેઠા અને હવે થોડુંક પાણી હરવું થયું છે, તો આપણે કીધું હવે ભાગી, નકર પાછું ઉતરાશે નહીં આપણું, આજે સહેલું આવે નહીં. અને એટલો વરસાદ વરસે છે અને ભેગો પચાસ કિલોમીટરની ઝડપે તો પવન હશે, કારણ કે બહુ પવન આજતો હોય અને નુકસાની થવું કરવું એ તો કુદરતના હાથમાં છે, પણ નુકસાની થાહે ખરી એવું લાગે છે, કારણ કે
એ તો ખેતરમાં આટો તો વરસાદ રહે ને ત્યારે નિરાતે મારશું.
હા કપાસ ને મરચું ને મોલ પચાસ ટકા કે પચીસ ટકા ઢરી ગયા છે, વરસાદ જ એટલો છે.
આ પાણીનો અવાજ તો જો, પાણી તો જો.
અને અત્યારે જરા આમ દરિયો જઈને ગુગવાટા મારતો હોય ને એવું આ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું વરસાદે.
વરસાદ તો અમારે અતિ પડે પણ કઈ ડેમ નથી એટલે પાણીનો સંગ્રહ ન થાય, બધું પાણી વયું જાય. નકર અમારે ઉનાળુ તલી જેટલી કરવી હોય ને એટલી થાય, એટલું પાણી હોય.
પણ અત્યારે જ્યાં એરિયામાં વરસાદ પડે આખા ગુજરાતમાં બધે આવો જ પડે છે, પણ ડેમ કાંઠાવાળા અત્યારે તો થોડુંક આકરું હોય, કારણ કે
આપને બહુ કેતા કે આ બાજુ વરસાદ મોકલો, લ્યો મોકલો અમે વરસાદ.
કોમેન્ટમાં ઘણી આવતું કે અમારી બાજુ બધા વરસાદ હાવ નથી, પણ ભાઈ કુદરતને કરવું હોય ને એ હાચું લગભગ બધે હવે થઈ ગયો છે, હવે ક્યાંય બાકી નહીં હોય. કુદરતની દયા હોય ને તો હંધુય હારાવાના થઈ જાય.
અને બધાએ સારું જ કર્યું હોય, બધાને ભગવાન બધાયનું સારું જ કરે એટલે બધાને વરસાદ થઈ ગયો અને હજી ન હોય ત્યાં થઈ જાય.
હા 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 થઈ જા, બધે થઈ ગયા.
જો આપણે વરસાદ તો બહુ પડ્યો અને વરસાદનો હવે લગભગ કેવા પાણું જ નથી, કારણ કે એની એનું વર્ણન ન થાય અને હવે વર્ણન કરવું પડે એમાંય નથી, એટલો બધે પડી ગયો છે. એટલે આપણે આખો દી બહુ તો વાડીએ બે ફરે જાય, ગાય દોવા તો ફરજિયાત જવું પડે ને બાકી તો ઘરમાં ને ઘરમાં, એટલે કે ટાઈમ તો જાય નહીં. હું ને કાંતિભાઈ બે મામા ફઈના દીકરો બે બેઠા હોય તો પાછા માણામાં વધારે રહ્યા, એટલે માણા એકદમ વહી ગયા હોરવે નહીં ને એમાંય પાછું વરસાદમાં ઘરે ને ઘરે રહેવું, એટલે ઘરે ને ઘરે એકલા હોરે નહીં, પણ તોય છતાં કાંતિભાઈ છે એટલે એટલો ટેકો હે મને, ભલે કઈ કામ કાંતિભાઈ ન કરે.
અહીં ઘરે ઘરે પડ્યા પછી જવાનું. હમ મારે કઈ કામ શું હોય?
કાંતિભાઈ પણ આપણે કઈ કામ કરાવવાનું ન હોય. કાંતિભાઈ
મારે શું કામ કરવાનું? માથે ઉપર પરસ નહીં જવાય. અમે માથે મહેમાન હતા આપણો ધીરુભાઈ, ત્રણ દી થયા, ત્રણ દી રોકાણો, પછી આજ તો વયો ગયો છે. આજ તો ઘરે પહોંચી ગયા છે. આજે હું એકલા થઈ ગયો.
માસી વગર ગમતું નથી લાગતું. જો
ધીરુભાઈ વિના નો
ગમવાનું એવું ગમવાનું ન હોય, મારે કાંઈ કોઈ નહીં, હું તો એકલા રહું, મારે કાંઈ જરૂર ન હોય, ગમવાની કઈ જરૂર ન હોય.
ઈ એકલા પેલા જ રહી એટલે એને કોઈ લેવા દેવા નંબર.
હમ આપણે તો એકલા, મારા મારે મારા મારે મારા ઘરે એકલા જ ધ્યાન બતાવો, ધ્યાન આવું પંખો હાલતો કરું અહીંયા.
હા, અમને તો શું લાગે, ધીરુભાઈ નો પડકારો એવો હોય ને.
બેઠા બેઠા બે સત્સંગની વાતો કરે અને સાંભળું ને એ બાને બે ભાઈઓ બેઠા હોય,
કાંતિભાઈ ને જો આમ તો કઈ લાંબી માથાકૂટ ન હોય, પણ આખો દિવસ ભગવાનનું નામ લીધા રાખે એટલું સારું છે કે ભગવાન એનું કલ્યાણ કરે. રામ રામ કા શિવ શિવ કે એવું બોલતા હોય, બીજી કઈ મગજમારી કરે નહીં.
કોઈ જાતની એને મગજ મારી ન હોય
મારે એકલા બોલવાનું નહીં, બહુ બોલવાનું ઓછું ઓછું.
હા,
અને એકલા જ રહ્યા એટલે એને બીજા એને કઈ નિસ્બત જ નથી. કા કાંતિભાઈ ક્યાંય જાવ કે જાવ જ નહીં, ક્યાંય ન જાવ, મહેમાન થઈને ક્યાંય જાવ કે ન જાવ?
ઘરે ક્યાંય જવાનું, ઘરે એકલા જાય નહીં થોડા.
જો આપણે હજી હાઈતામ ગઈ નથી કા, આપણા ભાણકીઓ બધાય અહીંયા જ છે અને સ્કૂલમાં રજા છે એટલે એ નિરાંતે રોકાણ. અમારે રૂહી તો એમ કે છે કે હજી વધુ આગળ વરસાદ વધે એટલે એટલા દિવસ અહીંયા મારે વધુ રોકાવા મળે. એ તો ભગવાન પાસે એવી પ્રાર્થના કરે છે. પણ તારે સ્કૂલે મોડું જવું હોય તો તું મોડી મૂકી જાવું, પણ તું એવી પ્રાર્થના કરીમાં હવે હવે બસ કર્યો રૂહી તું. હે તમને કહું, આ રૂહી પ્રાર્થના કરે એમાં નથી રહેતો.
હા
એ કે હજી વરસાદ વધે કે મારે મોડું જવું, મંગળવારે જવું, રવિવારે નથી જવું.
હે
બપોરે મને એમ કહેતી, એટલે તારું આમાં તું પ્રાર્થના કરી
આ એમ નહીં તું ને આ બધા મહેમાન વહી જાત, પણ આ વરસાદ હે ને એટલે જ ઈ રહ્યા, નકર આ બધાય વહી જાત.
એ બધા મનમાં મનમાં પ્રાર્થના કરતા હોય વરસાદ આવે આપણે રોકાવા મળે. કા મામાને ઘરે કેને મજાનું આવે.
અને આ બધા
અત્યારનો માહોલ અમારા ઘરનો એવો હોય કે કોઈ અડધી કલાક અમારી ઘરે બેહી ન હક
અવાજ એટલો થાય ધબ ધબાટી હોય આખો દી, પણ વાંધો નહીં, ભલે ને બોલાવો ને ધબ ધબાટી મજા આવે બીજું હું.
અને ધબધબાટી જ હારી છે. હાવ શાંત વાતાવરણમાં ગમે નહીં
હા એ ઘરમાં નો આપને મજા ન આવે, આવું બાટી બોલતી હોય ને તો બધા મજા આવે, ટાઈમ જાય.
તો જ મજા. છોકરા ક્યાંક વૈયા જાય એટલે ગમે નહીં એમ.
હા
દેવાંશ બધી રિપેરિંગ કરે છે, એને એવું કામ તો બહુ ફાવે. જો હજી ફોહ લાવીને મૂકશું નહીં ને તો થઈ જાય હમી, હવાર થાય ને તા. શું કરો છેલા?
હે હા કેમ કહીશો? અને કપડા તો આપણે ઉપર ત્રણ ચાર દોરી ભરી છે, નીચે બે રૂમમાં ને બધે નાખ્યા છે, પણ તોય હજી ક્યાંય હમાતા નથી. પણ માણસો જ એટલા છે એટલે એટલે કપડાનો તો પ્રશ્ન રહેવાનો છે. પણ
કાયમી બધા કાયમી નાઈ ધોઈને બધા બદલાવે, પછી આ હમાડવા ક્યાં?
અને પલળીને આવે એ જુદા પાસે, એ વધારે.
મારે મારે તો આખો દી મારે તો આખો દી માં બે જોડી થઈ ગઈ. એક સવારે પહેરીને ગયો હોય ત્યાં લગભગ બપોર થાય ને ત્યાં એકાદી ફરે તો પલ્લે, ફરી પાસે બપોર ટુકડા બદલાવે, એટલે બે ફરે તો આપણે બદલાવાની જ હોય જોડી.
હા, કાંતિભાઈ ને એક ઉપાધિ નહીં. તો અત્યારની રસોઈમાં આપણે છોકરાઓને બહુ ભાવતું હોય તો વઘારેલા ભાત, એટલે અત્યારે વઘારેલા ભાત, છાશ વાળું રોટલીનું શાક અને કાંતિભાઈ હાટું ગલકાનું શાક ને રોટલી, બધાય હાટું નોખું નોખું બનવાનું છે. એટલે ભાત વઘારી દીધા, શાક રોટલી હું બનાવી નાખું. જો આપણે કાંતિભાઈને શાક ને રોટલી બનાવવાના હતા ને એ પ્લાન કર્યો. મેં એને પૂછ્યું તમારે શીરો ખાવો છે? તો કે હા, એ તો મને બહુ ભાવે. તો આપણે રવો લઈ લીધો અને શીરો બનાવવા માંડ્યા, રવો શેકવાય માંડ્યા છે. અને અહીંયા સાઈસ વાળું શાક વઘારી નાખ્યું છે, કારણ કે કાંતિભાઈને આવી રસોઈ હાથે બનાવતા આવડતી ન હોય. કે કાંતિભાઈને હાથે રસોઈ બનાવે એટલે બધું એવું હોય, કાસું પાકું જાડા મોટી રસોઈ કરીને બિસાડા હાથે પોતાનો રસ્તો રોડવી લે.
હા
ને બિસાડા કહેતા હતા કે હું આજ બપોરે રાંધું, પાછો કાલ બપોરે રાંધું.
હા
આળસ થાય, સુલો છે, ગેસ તો છે નહીં. અને આપણે તાઈન કરી કે અહીંયા રોકાવ તો એને અહીંયા આપણે હામટા હોય એટલે એને ફાવે નહીં, એકલા રહ્યા હોય ને એટલે રોકાય પંદર વીસ દી, પછી પાછા વયા જાય.
હા, એટલે આવું શીરો ને એવું હોય ને તો એને સારું ભાવે એમ.
આપણે એવું હોય કે અહીંયા હોય ત્યાં લગન બિસાડા નવીન નવીન ખવડાવી એમ,
હા, ના ના, સારું ને ખાઈ તો માણા ખાઈ સારું ગમે.
માણસ પાછા ભાણે જ.
હા.